ભારતમાં દર વર્ષે લાખો માણસો તમાકુથી મૃત્યુ પામે છે. 20 વર્ષોમાં મૃત્યુદરની સંખ્યા અનેક ગણી થશે. તમાકુ જુદા જુદા સ્વરૂપે લેવાય છે. સિગારેટ, બીડી, હુક્કો, ગુટકા, મસાલા, જરદા, છીકણી વગેરે કોઈ પણ પ્રકારનો ઉપયોગ હાનિકારક છે. પરોક્ષ રીતનું ધૂમ્રપાન પણ હાનિકારક છે. તમાકુમાં નિકોટિન, ડામર, કાર્બન મોનોક્સાઇડ જેવા 4000 ઝેરી અને હાનિકારક રસાયણો હોય છે, જેને લોકો ખુશી ખુશી લે છે. તમાકુની સ્વાસ્થ્ય ઉપર અસરો: શરીરના દરેક અવયવોને નુકસાન પહોંચાડે છે. મોં, ગળું, ફેફસા, લોહી, સ્વરપેટી, અન્નનળીનું અને બીજા ઘણા કેન્સર થાય. હૃદય રોગ થવાની સંભાવના વધે. હાઈ બ્લડ પ્રેશર થાય. ડાયાબિટીસના દર્દી માટે નુકસાન કરતા શ્વાસની બીમારી થાય. નપુંસકતા લાવે. આંખોને નુકસાન અને અંધાપો. ઘડપણ વહેલું આવે. કોઈ પણ વયે તમે તમાકુ છોડી શકો છો, છોડાવી શકો છો અને સ્વસ્થ રહી શકો છો.